નમસ્કાર દર્શક મિત્રો, અમારી Mr Gadsaya Thakor YouTube ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આપણે જાણીતા સિંગર એવા વિનય નાયકને તો આપ સૌ જાણતા જ હશો. તો મિત્રો, વિનય નાયક જોરદાર નવું સોંગ લઈને આવવા જઈ રહ્યા છે. તો મિત્રો, સોંગના ટાઇટલની વાત કરીએ તો મિત્રો, સોંગનું ટાઇટલ છે પરદેસીડા. તો મિત્રો, આ સોંગ છે ક્યારે આવવાનું છે અને કઈ ચેનલમાં આવવાનું છે તો વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપેલી છે. તો મિત્રો, વિડીયો એન્ડ સુધી જોવા વિનંતી. અને મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા છો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા જ વિડીયો જોવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો, તમે અમારી ચેનલની અંદર સપોર્ટ કરો છો તો આવો નવો સપોર્ટ કરતા રહેજો. તમારો ખૂબ ખૂબ દિલથી આભાર. અને વધુમાં વધુ આ વિડીયો તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, ખાસ કરીને તમે કયા કયા ગામથી વિડીયો જોવો છો તો તમારા ગામનું નામ ને તમારું નામ અવશ્ય લખજો, જેથી મિત્રો અમને ખબર પડે કે તમે કયા કયા ગામથી વિડીયો જોવો છો. તો મિત્રો, આ વિનય નાયકના સોંગની વાત કરીએ તો મિત્રો, આ વિનય નાયકનું સોંગ રિલીઝ થઈ ગયું છે. તો મિત્રો, યુટ્યુબ ચેનલનું નામ છે ઝનકાર મ્યુઝિક ગુજરાતી ડિજિટલ. તો મિત્રો, આ ચેનલની અંદર સોંગ રિલીઝ થઈ ગયું છે તો જોવાનું ચૂકતા નહીં. અને અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ફરી મળીશું એક બીજા વિડીયો સાથે. જય માતાજી.